નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
લેસર લાઇટિંગ અને સાઉન્ડ શો: શામળાજી મંદિર કલરફુલ ભગવાન શામળિયા અને વિષ્ણુના દર્શન સાથે રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. ધાર્મિક દેવી દેવતાઓના મંદિરોમાં ભક્તોને ભગવાનના આકર્ષક દર્શન અને મંદિર પરિસરમાં વિવિધ ધાર્મિક આકર્ષણ વધે તે માટે અવનવા પ્રયોગો દ્વારા ધાર્મિક સ્થાનમાં વ્યવસ્થા કરાતી હોય છે. યાત્રાધામ શામળાજીમાં લેસર લાઇટિંગ અને સાઉન્ડનું અનોખું આકર્ષણ જોવા મળ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ધાર્મિક સ્થાનોની શોભા અને ભક્તોની શ્રદ્ધા વધારવા ગ્રાન્ટ અપાતી હોય છે. તે મુજબ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળિયાજીમાં સરકાર દ્વારા લેસર લાઇટિંગ અને સાઉન્ડ માટે ગ્રાન્ટ ફળવાઈ હતી. તે મુજબ મંદિર પર રાત્રિ દરમિયાન લેસર લાઇટિંગ અને સાઉન્ડ શરૂ કરાયું હતું. મંદિર પર લેસર લાઇટિંગ દ્વારા ભગવાન વિષ્ણુ અને ભગવાન શામળિયાના કલરફુલ દર્શન અનોખું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કલરફુલ ભગવાનના સ્વરૂપમાં મંદિર પર અદ્ભુત દર્શનનો નજારો જોવા મળ્યો હતો. સાથે ભક્તિ ગીતોના સંગીતે ભક્તોના મન મોહી લીધા હતા. આમ શામળાજી મંદિર પર લેસર લાઇટિંગ અને સાઉન્ડનું ભારે આકર્ષણ જોવા મળ્યું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.